આઈ મારી મેલડી આઈ.
ચલો પાણીમાં કે છે ધોધ મારા. તો કુણીઓ શું ખાય છે? લાપસી, બિસ્કીટ, થેપલું અને ભૂંગરા બધુંય ખાય છે. જો આ કુણીઓ.
આ તો કરંટ બોલે છે કે કેટલો સાહેબ.
બાબા, આઈ મારી મેલડી આવી. હવા હવા મોલના તાવા તાવા. અહીંયા ના વાગ્યો તો.
ફાધરની મોજ હો. ફાધર થઈ ગઈ, ફાધર ભાઈ ગઈ, હવે ખાલી થવા માંડી હટાહટી. અહીંયા મેરડીમાના મંદિરે આપણે ગયા હતા. આ રહ્યો કુટીયો ભરાઈ ગયો. કુટીયોમાં પાણી અહીંથી આવે, અહીંથી આમ લાંબુ આપણે કર્યું. એ કાંઈ પાણી હે. ભીમભાઈ હવે જાહે કાપ કાઢવા. ઓલું કેવું, ચલો પાણીમાં મોટરમાં કાપ કાઢવો જો. હવે ભીમભાઈ ગયા હે ડૂબકી મારવા. यहाँ पर है हमारी मोटर, यहाँ पर है जेसीबी,
જેસીબી આગે હે.
यहाँ पर हमारी दूसरी मोटर है। तो भीम भाई वहाँ पर भी चेक करने जा रहे हैं। देखो કોઈ કાપ બાપ है તો એ બધું ઉખેડવા. અને અહીંયા ઠેઠ પાણી છે. આ ગોમટા અમે અને આ બાજુ કોટડા આપણું પાણી આમ ભાગે છે. કેટલું લગભગ 2.5 ફૂટ જેટલું ઉતરી ગયું. કાલે આમ નાખવા આવ્યા ત્યારે એટલું જ હતું. જો અહીંયા ક્રેન રહ્યા.
હા, જેસીબી હાલે, ત્રણ ઠેકાણે સાંધા તૂટી ગયા. 2 કલાકથી મટતા હતા, માંડ માંડ મોટર ઉપડ્યા. કેબલ તૂટી ગયા બે ત્રણ જગ્યાએ અને બધા હાંધા બંધા કર્યા. હવે મોટર ચાલુ થઈ ગઈ, ઉપડી ગઈ. હવે જાહે કુટિયામાં પાણી. चलो हम देखते हैं यहाँ पर पानी आया कि नहीं। हमारी 2 घंटे की बढ़िया सी मेहनत लेकर आई है रंग पानी, वो भी नीला वाला। तो देखो यहाँ पर पानी कैसे धोध मार रहा है। आ गया तो हम बहुत खुश हो गए हैं, हम और भीम भाई। हमारी कड़ी मेहनत रंग लाई है। તો કુણીઓ શું ખાય છે? લાપસી, બિસ્કીટ, થેપલું અને ભૂંગરા બધુંય ખાય છે. જો આ કુણીઓ કાં તું બધુંય ખાસ ને?
હા.
અને એલિયન શું ખાય? ભૂંગળા. શું ખાસ?
ભૂંગળા.
ભૂંગળા.